વડોદરા જિલ્લા પંચાયત ખાતે આજે દિવાળી બાદ શુભેચ્છા બેઠક મળી હતી. વડોદરા જિલ્લા પંચાયત ખાતે દિવાળી બાદ આજે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડાના અધ્યક્ષસ્થાને શુભેચ્છા બેઠક મળી હતી. બેઠકમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ ગાયત્રીબેન મહિડા, ઉપાધ્યક્ષ અશ્વિનભાઈ વકીલ, જિલ્લા પંચાયતના અન્ય હોદ્દેદારો, સભાસદો, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા તથા અન્ય અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક સંદર્ભે જિલ્લા પંચાયતના અધ્યક્ષ ગાયત્રીબેન મહિડા દ્વારા જણાવ્યું હતું કે દિવાળી પછી મળતા દિવાળી તથા નૂતન વર્ષની શુભેચ્છાઓની દરેક અધિકારી, કર્મચારીઓ, સભાસદો સાથે આપલે થઈ હતી. આ પ્રસંગે સૌને દિવાળી તથા નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી છે. સાથે જ વિકાસના જે કામો છે તે ઝડપથી પૂર્ણ થાય તે માટેની સભ્યોની રજૂઆત હતી. તો પૂછવામાં આવ્યું હતું કે કયા કામો છે વિકાસના અને કેટલી સ્થિતિએ પહોંચ્યા છે તે માટેની માહિતી લેવાઈ હતી.
બેઠકમાં કંઈ હતું નહીં, પણ દિવાળી પછી દિવાળીની શુભેચ્છાઓ અને દરેક અધિકારી સાથે નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી. તેમજ વિકાસના જે કામો છે જે પૂર્ણ થાય, ઝડપથી પૂર્ણ થાય તે માટેની રજૂઆત હતી સભ્યોની. તો એને પૂછવામાં આવ્યા કે ભાઈ, કયા કામો છે વિકાસના અને કેટલી સ્થિતિ અત્યારે પહોંચ્યા છે, એના વિશે આજે માહિતી લેવામાં આવી.